પારડીના બાલદામાં એક ઘર પાસે અજગર આવી ચડતા જીવદયા ગ્રુપે બચાવ્યો. પારડીના બાલદામાં કમઠી ફળિયા ખાતે રહેતા અક્ષય પટેલના ઘર પાસે રાત્રિના અજગર આવી ચડ્યો હતો, જેની જાણ તેઓએ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને અલી અંસારીએ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે પરિવારના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગે વન વિભાગને જાણ કરી અજગરને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજરોજ બાલદા ખાતે રહેતા મારા મિત્ર અક્ષયભાઈ પટેલનો ફોન આવ્યો કે એક અ, અજગર દેખાય છે. તો બાલદા કમટી ફળિયાની પાછળ મેં ત્યાં જઈને જોયું, એક અ, લગભગ અગિયારથી બાર ફૂટ જેટલો મોટો અજગર હતો. ઇન્ડિયન રોક પાયથન કહેવામાં આવે છે તે હતો. તેને મેં રેસ્ક્યુ કર્યું અને લગભગ એને લંબાઈ દસથી બાર ફૂટ અને એનું વજન વીસ કિલો ઉપર જેવું એનું હતું વજન. તેને સાચવીને કર્યું છે રેસ્ક્યુ અને જંગલ ખાતાને જે મારો ગ્રુપ છે તેમાં જાણ કરીને ફોરેસ્ટ એરિયામાં છોડવાની તાજવીજ ધરી છે. પારડી તાલુકા તથા પારડી સિટીમાં જ્યાં પણ ઝેરી તથા બિનઝેરી સાપો દેખાય, તાત્કાલિક જીવદયા ગ્રુપ તથા અન્ય કોઈ સંસ્થા હોય તેને કોન્ટેક્ટ કરવા વિનંતી. હું અલી અંસારી, thank you very much.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.